શું તમે આ ધનતેરસ પર એવી ભૂલ કરવા જઈ રહ્યા છો જે તમારી આખા વર્ષની સમૃદ્ધિને રોકી શકે છે? મિત્રો, અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારના દિવસે આવનારી આ ધનતેરસ સાધારણ નથી. મોટાભાગના લોકો તમને કહેશે કે આ દિવસે સોનું, ચાંદી અને વાસણો ખરીદો. હા, એ ચોક્કસ ખરીદવું જોઈએ અને આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે શા માટે પિત્તળ, તાંબુ, ચાંદી અને સાવરણી ખરીદવી તમારા ઘરમાં સુખ શાંતિ લાવે છે. પણ શું તમને કોઈએ એ જણાવ્યું છે કે આજ શુભ દિવસે ભૂલથી પણ લોખંડ, કાચ, પ્લાસ્ટિક કે કાળા રંગની વસ્તુઓ કેમ ન ખરીદવી જોઈએ? કઈ એવી વસ્તુ છે જે ઘરમાં લાવવાથી માતા લક્ષ્મીના બદલે દરિદ્રતા અને નકારાત્મકતા આવી શકે છે? ચિંતા ન કરો, આ વિડીયોમાં તમને માત્ર શું ખરીદવું અને શું ન ખરીદવું તેની સાદી યાદી નહીં મળે, પણ અમે તમને એનાથી પણ એક મોટું અને ગહન રહસ્ય જણાવીશું. આપણે સૌ ધનતેરસે માતા લક્ષ્મીના ઘરમાં બોલાવીએ છીએ, પણ શું તમે જાણો છો કે લક્ષ્મીજી ખરેખર કયા ઘરમાં કાયમી રહેવાનું પસંદ કરે છે? brahma vaivarta purana અને padma purana નું એ કયું સિક્રેટ છે જે જાણ્યા વગર તમારી ધનતેરસની પૂજા કદાચ અધૂરી રહી શકે છે? આ ધનતેરસ પર તમારી ભૌતિક સંપત્તિની સાથે સાથે તમારી adhyatmik bank balance કેવી રીતે વધારવી અને આપણું sachu dhan શું છે? આ બધા જ પ્રશ્નોના ઊંડાણપૂર્વક અને શાસ્ત્ર આધારિત જવાબ જાણવા માટે આજનો આ વિશેષ વિડિયો એક ક્ષણ પણ ચૂક્યા વગર અંત સુધી અવશ્ય જોજો. ચાલો, આ દિવ્ય યાત્રાનો આરંભ કરીએ. સૌથી પહેલાં આપણે એ પાંચ મુખ્ય વસ્તુઓ વિશે વાત કરીશું જે આ દિવસે પોતાની ક્ષમતા અનુસાર ખરીદવી ખૂબ જ સારી અને મંગલકારી માનવામાં આવી છે. સૌથી પહેલી વસ્તુ છે ધાતુના વાસણો. ધન ત્રયોદશી પર પિત્તળ, ચાંદી અને તાંબાના ધાતુવાળા વાસણો ખરીદવાની એક સુંદર પરંપરા છે. આની પાછળનું કારણ છે કે આ બધી ધાતુઓને પવિત્ર અને સ્વાસ્થ્યવર્ધક માનવામાં આવે છે. આપણા વડીલો અને આયુર્વેદ પણ કહે છે કે પિત્તળ, તાંબુ અને ચાંદીના વાસણોમાં ભોજન કરવાથી કે પાણી પીવાથી આપણા સ્વાસ્થ્ય પર ખૂબ સકારાત્મક પ્રભાવ પડે છે. તેથી આ દિવસે તમે તમારી શક્તિ મુજબ પિત્તળ, તાંબુ કે ચાંદીના વાસણો ખરીદી શકો છો. તેનાથી ઘરમાં સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય બંનેમાં વૃદ્ધિ થાય છે. બીજી વસ્તુ જે આ દિવસે ખરીદવી અત્યંત શુભ મનાય છે તે છે સોનું અને ચાંદી. આપણા શાસ્ત્રો અનુસાર સોનું અને ચાંદી આ બંને ધાતુઓને દેવી લક્ષ્મીના પ્રતીક માનવામાં આવ્યા છે. સોનું ભગવાન નારાયણ અને સૂર્યની ઉર્જાનું પ્રતીક છે, જ્યારે ચાંદી ચંદ્રમાની શીતળતાનું પ્રતીક છે. આ દિવસે પોતાની ક્ષમતા અનુસાર સોના ચાંદીના આભૂષણો કે સિક્કા ખરીદવાથી અને તેને ઘરમાં રાખવાથી ધનની વૃદ્ધિ થાય છે અને ઘરમાં આર્થિક સમૃદ્ધિ કાયમી ધોરણે આવે છે.
ત્રીજી વસ્તુ છે સાવરણી. ધન ત્રયોદશી પર સાવરણી ખરીદવાની પણ એક જૂની લોકમાન્યતા છે. સાવરણીને ઘરની સફાઈ અને નકારાત્મક ઉર્જાને દૂર કરવાનું પ્રતીક માનવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે સાવરણી ખરીદવાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે અને સ્વચ્છ ઘરમાં જ માતા લક્ષ્મીનો વાસ થાય છે. આ એક પ્રતીકાત્મક ખરીદી છે જે આપણને સ્વચ્છતાનું મહત્વ સમજાવે છે. શું તમે પણ દર ધનતેરસે નવી સાવરણી ખરીદો છો? અમને કમેન્ટ્સમાં જરૂર જણાવજો. ચોથી વસ્તુ છે આરોગ્ય સંબંધિત વસ્તુઓ. મિત્રો, આપણે એ ન ભૂલવું જોઈએ કે ધન ત્રયોદશી જ એ દિવસ છે જે દિવસે સમુદ્ર મંથનમાંથી ભગવાન ધન્વંતરીનું પ્રાગટ્ય થયું હતું. ભગવાન ધન્વંતરી એ સ્વાસ્થ્ય અને આરોગ્યના દેવતા છે. તેથી આ દિવસે આયુર્વેદિક ઔષધિઓ ખરીદવી કે સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપતી વસ્તુઓ લેવી એ પણ ખૂબ શુભ માનવામાં આવ્યું છે. જો શક્ય હોય તો આ દિવસે સ્વાસ્થ્ય સંબંધિત વસ્તુઓ કે ઔષધિઓ ખરીદવી જોઈએ જે તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્યને લાભ પહોંચાડે. યાદ રાખજો, પહેલું સુખ તે જાતે નર્યા. પાંચમી અને સૌથી મહત્વની વસ્તુ છે આપણું જ્ઞાન. મનુષ્યનું વાસ્તવિક ધન તો તેના સારા કર્મો અને તેનું જ્ઞાન જ હોય છે. આ ભૌતિક ધન તો એક દિવસ સમાપ્ત થઈ જશે, પરંતુ જ્ઞાનરૂપી ધન મનુષ્યના આ જન્મમાં પણ અને તેના આવનારા જન્મોમાં પણ તેની સાથે જ રહે છે. તેથી આ પવિત્ર દિવસે તમે ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત, વેદ, પુરાણ, ઉપનિષદ જેવા આપણા અમૂલ્ય વૈદિક ગ્રંથોની ખરીદી પણ કરી શકો છો. કારણ કે આપણા આ વૈદિક ગ્રંથો આપણને આ જન્મમાં તો સાચો રસ્તો બતાવે જ છે, પણ સાથે સાથે આપણને આ જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થવાનું દિવ્ય જ્ઞાન પણ પ્રદાન કરે છે. તેથી આ શાસ્ત્ર જ આપણી સાચી અને સૌથી મોટી સંપત્તિ છે. તો આ રીતે તમે આ દિવસે કોઈ પણ વૈદિક ગ્રંથ, પુસ્તક કે શાસ્ત્ર પણ અવશ્ય ખરીદી શકો છો. આ ઉપરાંત ધન ત્રયોદશીના દિવસે જો તમે કોઈ જમીન, નવું ઘર, પ્લોટ વગેરે ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો એ પણ ખૂબ શુભ માનવામાં આવ્યું છે. આ દિવસે પૂજા માટે શંખ, ચાંદીના સિક્કા કે ભગવાનના શ્રી વિગ્રહ એટલે કે મૂર્તિઓ ખરીદવી પણ ખૂબ સારી ગણાય છે. ચાલો હવે આપણે એ જોઈએ કે એવી કઈ કઈ વસ્તુઓ છે જેને ભૂલથી પણ આ દિવસે ન તો ખરીદવી જોઈએ અને ન તો કોઈની પાસેથી મફતમાં લેવી જોઈએ. ધન ત્રયોદશીના દિવસે કાચ અને પ્લાસ્ટિકની વસ્તુઓ ખરીદવાથી બચવું જોઈએ. એવું કહેવાય છે કે આ વસ્તુઓ નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. કાચ તૂટવાનો સામાન છે અને તેના ટુકડા તૂટવાનું પ્રતીક માનવામાં આવ્યા છે, જેનાથી ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે. પ્લાસ્ટિક પણ કોઈ શુભ ધાતુ નથી. લોખંડથી બનેલી વસ્તુઓ પણ આ દિવસે ખરીદવી ન જોઈએ. લોખંડને શનિદેવનું પ્રતીક માનવામાં આવ્યું છે અને ધનતેરસના આટલા શુભ દિવસ પર તેને ખરીદીને ઘરમાં લાવવાથી ઘરમાં નકારાત્મકતા અને શનિદોષનો પ્રભાવ વધી શકે છે એવી માન્યતા છે. શું તમને આ ખબર હતી કે લોખંડ આ દિવસે ન ખરીદાય?
આ દિવસે કાળા રંગની વસ્તુઓ અને ખાસ કરીને કાળા વસ્ત્રો ખરીદવાથી પણ બચવું જોઈએ. કાળો રંગ નકારાત્મકતા અને અશુભતાનું પ્રતીક માનવામાં આવે છે. ધનતેરસ પર તમે સફેદ, પીળો અને સોનેરી જેવા શુભ રંગોની વસ્તુઓ ખરીદી શકો છો, જે સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. આ દિવસે આ શુભ રંગોના વસ્ત્રો અને વસ્તુઓ ખરીદી શકાય છે, પરંતુ કાળા, વાદળી કે ગ્રે જેવા રંગના વસ્ત્રો અને વસ્તુઓ ભૂલથી પણ ન ખરીદવા. ધન ત્રયોદશીના દિવસે તેલ અને અણીદાર વસ્તુઓ જેવી કે કાતર, ચાકુ, છરી, સોઈ વગેરે પણ ન ખરીદવા જોઈએ. એવું મનાય છે કે આ વસ્તુઓ ઘરમાં કલેશ અને નકારાત્મકતાને પ્રોત્સાહન આપે છે. તેથી આ દિવસે આ વસ્તુઓની ખરીદી કરવી વર્જિત માનવામાં આવી છે. આ સિવાય ધન ત્રયોદશીના દિવસે બૂટ, ચપ્પલ પણ ન ખરીદવા જોઈએ. કોઈ જૂની વસ્તુઓ કે પછી પહેલાં ઉપયોગમાં લેવાઈ ગયેલી વસ્તુઓ જેમ કે જૂના વાહન વગેરે પણ આ દિવસે ન ખરીદવા. હંમેશા નવી જ વસ્તુ લેવી. કૃત્રિમ આભૂષણો એટલે કે આર્ટિફિશિયલ જ્વેલરી પણ ન ખરીદવી જોઈએ. અને સૌથી મુખ્ય વાત, આ દિવસે કોઈની પાસેથી ધન ઉધાર લેવું પણ ખૂબ અશુભ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી એ વસ્તુઓની યાદી જે તમારે ધન ત્રયોદશી પર ખરીદવાની છે અને જે તમારે ભૂલથી પણ નથી ખરીદવાની. ધન ત્રયોદશીના દિવસે આપણે સૌ દેવી લક્ષ્મીની પૂજા અને ઉપાસના કરીએ છીએ. આ દિવસે ઘણા ઘરોમાં એવી પણ પ્રથા હોય છે કે તમે દેવી લક્ષ્મીની પાસે પોતાના આભૂષણો, ખાસ કરીને મંગળસૂત્ર અને સોના ચાંદીના સિક્કાઓ રાખીને તેમની પૂજા આરાધના કરો છો. આમ કરવાથી તમારા સૌભાગ્ય, ધન અને સમૃદ્ધિમાં તો વૃદ્ધિ થાય જ છે, પણ સાથે સાથે તમારા પતિવ્રતા ધર્મની પણ રક્ષા થાય છે. ધન ત્રયોદશીના દિવસે આપણે ખાસ કરીને ભગવાન કુબેરજી અને દેવી લક્ષ્મીની પૂજા આરાધના કરીએ છીએ. તો આવા શુભ સમયે દેવી લક્ષ્મીનો વાસ ખરેખર ક્યાં હોય છે એ જાણવું આપણા માટે ખૂબ જરૂરી છે. આપણે પોતાના ઘરમાં દેવી લક્ષ્મીને આમંત્રિત તો કરી લઈએ છીએ, પણ શું આપણા ઘરની અંદર એ યોગ્યતા છે જેના માધ્યમથી દેવી લક્ષ્મી આપણા ઘર પર આવવા માટે આકર્ષિત થાય છે? આ ઊંડું રહસ્ય જાણવા માટે ચાલો અમે તમને brahma vaivarta purana ના કેટલાક પૃષ્ઠો પર લઈ જઈએ, જ્યાં ભગવાન નારાયણ પોતે નારદ મુનિને કહે છે, યત્ર પ્રશંસા કૃષ્ણસ્ય તદભક્તસ્ય પિતામહ સા ચ કૃષ્ણપ્રિયા દેવી તત્ર તિષ્ઠતિ સંતતમ. અર્થાત હે નારદ, જ્યાં ક્યાંય પણ ભગવાન શ્રી કૃષ્ણને તેમના ભક્તોની નિરંતર પ્રશંસા થતી હોય, જ્યાં ક્યાંય પણ ભગવાનના અર્ચા વિગ્રહ અને તેમના નામનું કીર્તન થતું હોય, ત્યાં કૃષ્ણપ્રિયા લક્ષ્મી દેવી હંમેશા નિવાસ કરે છે. તો આ શ્લોક પરથી આપણે સ્પષ્ટ સમજી શકીએ છીએ કે લક્ષ્મી દેવી એ જ ઘરમાં, એ જ સ્થાનમાં રહેવાનું પસંદ કરે છે જ્યાં તેમના સ્વામી ભગવાન નારાયણ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના, તેમનું કીર્તન અને તેમના નામનો જપ કરવામાં આવતો હોય.
તેથી આ ધન ત્રયોદશીના પવિત્ર દિવસે તમે ભૌતિક વસ્તુઓ તો ખરીદો જ છો, પણ સાથે સાથે વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જપ પણ કરી શકો છો. અને જો તમારી પાસે માળા ન હોય તો આ શુભ દિવસે તમે એકસો આઠ મણકાવાળી જપમાળા પણ ખરીદી શકો છો અને તે જ દિવસથી જપ કરવાનો આરંભ પણ કરી શકો છો.
મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો સામાન્ય માહિતી માટે છે. અમને આશા છે કે આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હશે અને તમારા મનના પ્રશ્નોના ઉત્તર પણ તમને આમાં મળી ગયા હશે. જો તમને આજની આ માહિતી ખરેખર હૃદયને સ્પર્શી ગઈ હોય અને પ્રામાણિક લાગી હોય, તો આ જ્ઞાનને ફક્ત તમારા પૂરતું સીમિત ન રાખતા તમારા મિત્રો અને પરિવારજનો સાથે આ વિડીયોને શેર અવશ્ય કરજો. તમને પણ જણાવજો કે ધનત્રયોદશીના દિવસે શું ખરીદવું જોઈએ અને તેનાથી પણ વધારે મહત્ત્વનું, આપણી ચેતના કેવી હોવી જોઈએ. તમે આ ધનત્રયોદશી પર શું ખાસ ખરીદવાનો સંકલ્પ કર્યો છે, અમને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને આવા જ ઊંડાણપૂર્વક, શાસ્ત્ર આધારિત અને પ્રામાણિક વિડીયોને સાંભળતા રહેવા માટે તમારી પોતાની આ ચેનલ વાસ્તુ વાર્તા જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અમે તમારી સાથે મળીશું એક આવા જ સુંદર અને પ્રામાણિક કથા વિડીયોની સાથે ખૂબ જ જલ્દી. ત્યાં સુધી આ ધનત્રયોદશી પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની સાથે સાથે ભગવાન ધન્વંતરીની પણ પૂજા આરાધના કરજો અને તે બધા પાસેથી એક જ વરદાન માંગજો કે તે તમને પરમ ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિરૂપી ધન પ્રદાન કરે, જે આજ આપણી વાસ્તવિક સંપત્તિ છે. હરે કૃષ્ણ.